નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Government Jobs Info YouTube channel પર. મિત્રો, આજે વિડીયોમાં વાત કરશું કેન્દ્ર તેમજ રાજ્ય સરકારમાં હાલમાં શરૂ એવી ટોપ 10 સરકારી ભરતી જાહેરાત વિશે, જેમના ફોર્મ ભરવાના હાલ શરૂ છે મિત્રો. જેમાં જો તમે 10 પાસ, 12 પાસ તેમજ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હો તો તમે આજે જ અરજી કરી શકશો મિત્રો. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. તેમજ જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી આપને રોજ બરોજ સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિષયક અવનવી અપડેટ્સ મળતી રહે. તેમજ જો મિત્રો તમે અમારી વોટ્સઅપ ચેનલમાં ના જોડાયા હો તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે, જેમાં તમે જોડાઈ શકો છો. તો આગળ વાત કરશું મિત્રો ટોપ 10 ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, Indo Tibetan Border Police Force એટલે કે આઈટીબીપીએફમાં કોન્સ્ટેબલ ડ્રાઈવર માટેની કુલ 545 જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાત વિશેની વાત કરીએ મિત્રો, તો ધોરણ 10 પાસ થયેલા હોય તેમજ હેવી મોટર ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 27 વર્ષ સુધીના જે ઉમેદવારો છે તે અહીંયા કોન્સ્ટેબલ ડ્રાઈવર માટે અરજી કરી શકશે. પગાર ધોરણ 21,700થી 69,100 રૂપિયા સુધી તેમજ અન્ય ભથ્થા તમને અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. અરજી કરવાની વાત કરીએ મિત્રો, તો તારીખ 8/10/2024થી 6/11/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સીએસઆઈઆર નેશનલ બોટનિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં જે જુનિયર હિન્દી ટ્રાન્સલેટર, સ્ટેનોગ્રાફર તેમજ સિક્યુરિટી ઓફિસર અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો 10+2 સ્ટેનોગ્રાફીની સ્કિલ ધરાવતા ઉમેદવારો હોય તેમજ માસ્ટર ડિગ્રી થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો વિવિધ જગ્યાઓ માટે. પગાર ધોરણની વાત કરીએ તો 25,500થી 81,100 સુધી તેમજ અન્ય ભથ્થા છે તે અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો 30 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે, તેમજ જે ઉંમરમાં મિત્રો નિયમ મુજબ અહીંયા છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, તો 21/10/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. જે સીએસઆઈઆર અંતર્ગત નેશનલ બોટનિકલ જે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. જેમાં આગળ વાત કરીશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, Export Credit Guarantee Corporation of India Limited વિવિધ પ્રોબેશનરી ઓફિસર અંતર્ગત મિત્રો જગ્યા આવેલી છે, જેમાં કોઈપણ સ્નાતક થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. ઇસીજીસી અંતર્ગત પગાર ધોરણની વાત કરીએ તો પ્રોબેશનરી ઓફિસર અંતર્ગત અહીંયા 53,600થી 1,02,090 સુધી અહીંયા તેમજ અન્ય ભથ્થા છે તે અહીંયા પગાર તરીકે મિત્રો મળવાપાત્ર થઈ શકે છે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 30 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે અહીંયા, તેમજ નિયમ મુજબ અહીંયા વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. અરજી કરવાની વાત કરીએ મિત્રો, તો અરજી કરવાની છેલ્લી તારીખ 13/10/2024 સુધી રહેશે. ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો પ્રોબેશનરી ઓફિસર માટે Export Credit Guarantee Corporation of India Limited અંતર્ગત. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, Mazagon Dock Ship Builders Limited અંતર્ગત વિવિધ નોન એક્ઝિક્યુટિવ પોસ્ટ માટેની ભરતી અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા તેમજ બીટેકની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. વિવિધ નોન એક્ઝિક્યુટિવ પોસ્ટ અંતર્ગત અરજી ફીની વાત કરીએ મિત્રો, તો 345 રૂપિયા અહીંયા ઓનલાઈન માધ્યમથી અરજી ફી છે તે ભરવાની રહેશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો 38 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે, તેમજ તેમાં નિયમ મુજબ અહીંયા છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 1/10/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. Mazagon Dock Ship Builders Limited અંતર્ગત વિવિધ જે નોન એક્ઝિક્યુટિવ પોસ્ટની ભરતી આવેલી છે તેના અંતર્ગત. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, National Council of Science Museum અંતર્ગત ટેકનિશિયન, ફિટર, કાર્પેન્ટર, ડ્રાફ્ટમેન તેમજ ઓફિસ આસિસ્ટન્ટની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ તેમજ આઈટીઆઈની લાયકાત ધરાવતા હોય તેમજ ધોરણ 12 પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ટેકનિશિયન્સ તેમજ ઓફિસ આસિસ્ટન્ટની પદો પર મિત્રો અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો 19,900થી 63,200 સુધી તેમજ અન્ય ભથ્થા છે તે અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. અરજી કરવા અંતર્ગત વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષ સુધી એની વયમર્યાદા રહેશે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 30/9/2024 સુધી અહીંયા ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. ટેકનિશિયન્સ તેમજ ઓફિસ આસિસ્ટન્ટની જે જગ્યા છે મિત્રો, National Council of Science Museum અંતર્ગત. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ICMR National Institute of Traditional Medicine અંતર્ગત ટેકનિકલ આસિસ્ટન્ટની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BSc, BTech computer science, diploma તેમજ બીફાર્મની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા ટેકનિકલ આસિસ્ટન્ટની જગ્યા અંતર્ગત અરજી કરી શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ ટેકનિકલ આસિસ્ટન્ટ માટે તો 35,400થી 1,12,400 સુધી અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે, જેમાં અન્ય ભથ્થા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. અરજી અંતર્ગત વયમર્યાદાની વાત કરીએ તો 30 વર્ષ સુધીની ઉંમર ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા ટેકનિકલ આસિસ્ટન્ટ માટે અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 15/10/2024 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો. ત્યાંથી તમે લિંક છે તેના પર તમે ક્લિક કરશો એટલે તમે અરજી કરી શકશો મિત્રો. તેના પર તમારે અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી એટલે કે સીઝેડએમાં લોઅર ડિવિઝન ક્લાર્ક માટેની અહીંયા વિવિધ પોસ્ટ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ તેમજ ટાઈપિંગ સ્કિલ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે લોઅર ડિવિઝન ક્લાર્ક માટે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો 29,900થી 63,200 સુધી તેમજ અન્ય ભથ્થા છે તે અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. વયમર્યાદા 27 વર્ષ સુધીની રહેશે, જેમાં નિયમો મુજબ તમને છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 31/10/2024 સુધી ઓફલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, નેશનલ સાયન્સ સેન્ટર ગુવાહાટી અંતર્ગત ટેકનિકલ આસિસ્ટન્ટ કોમ્પ્યુટર તેમજ મિકેનિકલ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ માટે અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો 29,200થી 92,300 સુધી તેમજ અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ 18/11/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, Railway Recruitment Cell Southern Railway એટલે કે દક્ષિણ રેલવેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જે સ્પોર્ટ્સ કોટા અંતર્ગત લેવલ 1થી 5ની કુલ 67 જગ્યા માટેની અહીંયા ભરતી આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ, ધોરણ 12 પાસ તેમજ સ્પોર્ટ્સના અહીંયા વિવિધ માપદંડ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. સ્પોર્ટ્સ કોટા અંતર્ગત પગાર ધોરણની વાત કરીએ તો 29,200થી 92,300 સુધી તેમજ અન્ય ભથ્થા મળવાપાત્ર થઈ શકે છે. અરજી અંતર્ગત મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો 25 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો, અહીંયા 6/10/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. સ્પોર્ટ્સ કોટા અંતર્ગત આવેલી લેવલ 1થી 5 અંતર્ગત વિવિધ જગ્યાઓ માટે સાઉધર્ન રેલવે અંતર્ગત મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ સેલમાં. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, National Institute of Animal Biotechnology એટલે કે એનઆઈએબીમાં લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીએલઆઈએસ એટલે કે Bachelor in Library and Information સાયન્સનો તેમજ 3 વર્ષનો સંલગ્ન અનુભવ ધરાવતા હોય તેવો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. લાઇબ્રેરિયન અંતર્ગત પગાર ધોરણની વાત કરીએ તો 35,400થી 1,12,400 સુધી તેમજ અન્ય ભથ્થા છે તે અહીંયા લાઇબ્રેરીની પોસ્ટ અંતર્ગત મળવાપાત્ર થઈ શકે છે. અરજી અંતર્ગત વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 30 વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 16/10/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. National Institute of Animal Biotechnology અંતર્ગત આવેલી ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરીની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, આ હતી ટોપ 10 ભરતી જાહેરાત, જેને અંતર્ગત ફોર્મ ભરવાના મિત્રો હાલમાં શરૂ છે. તેમજ મિત્રો, અરજી અંતર્ગત વિવિધ જે અરજી કરવાની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો. ત્યાં તમે જઈ શકો છો અને ત્યાંથી તમે વિવિધ જે ભરતી છે તેના અંતર્ગત એપ્લાય કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.